તો લોકસભા ઇલેક્શન લઈને ચુવાળિયા કોળી સમાજ પણ મેદાનમાં છે. ભાવનગરમાં ચુવાળિયા કોળી સમાજ એકઠો થયો હતો. તળપદા કોળી સમાજના વિરોધમાં ચુવાળિયા કોળી સમાજ આવ્યો છે. અપક્ષ ઉમેદવાર મૂકીને તળપદા કોળી સમાજના ઉમેદવારને આપશે ફટકો. ભાવનગરમાં ચુવાળિયા કોળી સમાજના 2.5 લાખ જેટલા મતદારો છે.
એક તરફ લોકસભાની ચૂંટણી નજીક છે, તેવામાં ભાવનગર જિલ્લામાં જે પ્રમાણે વિરોધના વંટોળ છે તે ચોક્કસથી જોવા મળી રહ્યા છે. વાત સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચુવાળિયા કોળી સમાજના જે ઉમેદવાર છે તેના વિરોધમાં તળપદા કોળી સમાજના આગેવાનો છે તે વિરોધ કરી રહ્યા છે. હાલ અત્યારે ભાવનગરના સિહોર ખાતે બેઠક મળી છે. ચુવાળિયા કોળી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં જે આગેવાનો છે તે અત્યારે એકઠા થયા છે. તેઓની શું માંગ છે તે જાણવાના પ્રયત્ન કરશું. આપણી સાથે ચુવાળિયા કોળી સમાજના આગેવાનો આપણી સાથે જોડાયા છે. જે પ્રમાણે વાત કરી રહ્યા છો કે અપક્ષ ઉમેદવાર અમે મૂકશું, આનાથી બંને પક્ષોને કેટલો ગેરફાયદો થશે, શું કહેશો?
ચોક્કસપણે કે આજ સુધી સમસ્તના નામે ચાલતું આવે છે. એ લોકો બધે બધું ઘઉં ચોખા ભેગા કરતા હતા અત્યાર સુધી, પણ હવે અમે નક્કી કરેલું છે કે ભાવનગર લોકસભા વિસ્તારમાં, ખાલી ભાવનગર વિસ્તારમાં 2.5 લાખથી પ્લસ અમારા ચુવાળિયા કોળી સમાજનું વોટિંગ છે. આથી હવે અલગથી અમારી ગણતરી અમે કરાવડાવીશું અને આ લોકોને ચોક્કસપણે અમે નુકસાન કરીશું. અમે એ લોકોને લડશું નહીં પણ નડશું તો ખરા જ. અને આ લોકોએ જ્યારે સુરેન્દ્રનગરમાં એકમાત્ર અમારી ટિકિટ મળી અને આ લોકોએ અમારો આટલો બધો બહોળાપણે વિરોધ કર્યો, પણ એ લોકોને ખબર નથી કે અમારી તો ખાલી એક જ ટિકિટ છે, પણ એ લોકોના ઠેર ઠેર ઉમેદવારો છે. તાલુકા પંચાયતથી જિલ્લા પંચાયત અને સરપંચથી લઈને સંસદ સુધીના એ લોકો એમના માણસો બેઠેલા છે અને અમે છેક સુધી એ લોકોના માણસોને વધાવેલા છે.
તમે શું કહેશો? સુરેન્દ્રનગરમાં તો ઓલરેડી તમારા ચુવાળિયા કોળી જ્ઞાતિના ઉમેદવાર મૂકી દીધા છે ભાજપે, તો વિરોધ શાનો, શા માટેનો?
જો અમને એક વાતની ખુશી છે કે અમારા સમાજને પ્રતિનિધિત્વ આપ્યું છે ભારતીય જનતા પાર્ટીએ, એટલે પરંતુ ન્યાના આગેવાનો દ્વારા એવું કહેવામાં આવે છે કે અમને ઘર ભેતા કરીશું. અને કમનસીબી એ છે કે તળપદા કોળી જ્ઞાતિમાં ઘણા ધુરંધર આગેવાનો છે, એક જણાનો કોઈનો વિડીયો ક્લિપ આવી નથી કે સમસ્ત કોળી શાંત રહો, સુરેન્દ્રનગરનો માહોલ ઠારી દેશું. એનાથી એવું થાય છે કે કાંઈક ને કાંઈક રૂપમાં એ લોકો પણ ભેગા હોઈ શકે કે આ વિરોધ કરાવવામાં. એટલે જે સમસ્તના નામે કહેતા હતા ને એ લોકો પણ કદાચ ભેગા હોઈ શકે આ વિરોધ કરાવવામાં.
કોણ હોય શકે?
જો સમસ્તના નામે કહેવા વાળા ઘણા લોકો છે, હું કોઈનું અત્યારે નામ ન આપી શકું, પણ જગ જાહેર છે, જ્યારે ચૂંટણી સમય હોય ત્યારે સમસ્તના નામે કહેતા હોય છે. અને અત્યારે જ્યારે વિરોધ સોમાભાઈ કરે છે, સોમાભાઈ અને ઋત્વિકભાઈ ને એ લોકો કરે છે વિરોધ, તો ત્યારે અત્યારે એને સમજવું જોઈએ કે ભાઈ સમસ્તના નામે આપણે કહીએ છીએ.
તમે શું કહેશો, જે પ્રમાણે આટલો બધો વિરોધ છે, આ વિરોધની વચ્ચે હવે અપક્ષ ઉમેદવાર આપવા જઈ રહ્યા, શું કહેશો?
સાહેબ, અમારું કહેવું છે કે આ જે વિરોધ થયો છે એના માટે જ અમે વિરોધ કરવા ઊભા થયા છીએ. અત્યાર સુધી એ લોકો અમારા નામે ચરી ખાધું છે, સમસ્ત ચુવાળિયા કોળીના નામે ચરી ખાધું છે. ચુવાળિયા કોળી બધે જ્યાં આવે, જ્યારે ચૂંટણી આવે ત્યારે એમ કે સમસ્ત ચુવાળિયા કોળી, બધા કોળી એક જ ગણવામાં આવે છે અને પછી એના વિભાગ પાડી દેવામાં આવે છે. જ્યારે કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે એનો વિભાગ પડી જાય છે.
મારું એટલું જ કહેવાનું છે કે જે મુદ્દો બન્યો છે એ તળપદા કોળી સમાજને કારણે થયો છે. અમે ભાઈઓની જેમ જ રહેવા માગીએ છીએ, પરંતુ જો અમને જો આ ઉશ્કેર છે અને ખરેખર અમારે તો અમે નડશું.
જે પણ નક્કી થશે અમે સાથે બધા બેઠીને નક્કી કરશું કે હવે આનું કઈ રીતે શું કરવાનું છે.
ચોક્કસથી બેઠક છે તે બેઠક મળવા જઈ રહી છે અને બેઠકમાં જે પ્રમાણે નિર્ણય લેવામાં આવશે, જોકે આગેવાનો તો કહી રહ્યા છે કે જે પ્રમાણે બેઠક છે તે બેઠકમાં અપક્ષ ઉમેદવાર અહીંથી આપવામાં આવશે, જેના કારણે તળપદા કોળી જ્ઞાતિના જે બંને ઉમેદવારો છે તેને મોટો ફટકો પડશે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.